ધીરુભાઈ કાલરિયા, કેશોદ જે ચાર ચોકથી વેરાવળ બાજુ અત્યારે નવા ડિવાઈડરનું કામ ચાલુ છે ને એમાં જૂના ડિવાઈડર પર 2016-17માં બનેલું છે. હવે એ ડિવાઈડર ખૂબ જ મજબૂત હાલતમાં છે, 50 વર્ષથી તૂટે એમ જ નથી ડિવાઈડર, અને ખૂબ જ મજબૂત છે. એટલે એ ડિવાઈડર તોડી અને મોટું ડિવાઈડર જે કરવા બાબત પ્રશ્ન હતો, એટલે અમારા વેપારીઓએ એનો વિરોધ કરેલો કે ખરેખર આ ડિવાઈડર છે એ મજબૂત છે અને એને રહેવા દો એમને, અને નવું ડિવાઈડર કરશો તો એમાં જગ્યા પણ વધારે જોહે અને ખરેખર વેપારીની હું દુકાન તોડી નાખવાની, પછી મોટરસાઇકલ ઊભે પણ એટલી જગ્યા નહીં રહે. અને જે નવું ડિવાઈડર બને છે એમાં અમારો પ્રશ્ન એ હતો કે નવું ડિવાઈડર તમે બનાવો, વિકાસના કામ કરો, એમાં પ્રજા તમારી સાથે છે, પણ પહેલાં રોડો રસ્તા પહોળા કરો અને જૂના ઝાડવા છે એની રક્ષણ કરો, રોડ રસ્તા પહોળા કરી અને ડિવાઈડર બનાવે એવી અમારી.
જે છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટ ભાજપના સત્તાધીશો દ્વારા જે ડિવાઈડરના નામે ભ્રષ્ટાચાર કરવાની વાત ક્યાંય ને ક્યાંય અત્યારે કેશોદની અંદર ઉજાગર થઈ રહી છે, ત્યારે જૂનું ડિવાઈડર ઓલરેડી 50 વર્ષ પણ એમાં કાંઈ ખીલી ખટકો થાય એવું ડિવાઈડર તોડીને બ્યુટિફિકેશનના નામે નવું ડિવાઈડર બનાવવાની જે વાત સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે એક તો રોડ ઓલરેડી જે એમની જગ્યા હોવી જોઈએ એમના કરતા રોડ સાંકડો થઈ જવાની એક મોટી ભીતિ છે અને એક્સિડન્ટ થવાના મોટા પ્રશ્નો આગામી સમયમાં ઉદ્ભવે તેવી પરિસ્થિતિની અંદર આ કામ અમે કોઈ પણ રીતે સ્વીકારવા માટે તૈયાર નથી. અને જે કાંઈ અત્યારે સત્તાધીશો દ્વારા ખોટી રીતે, હું તમને કહું, બ્યુટિફિકેશનના નામે જે કાંઈ અત્યારે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તે અમે સખત શબ્દોમાં તેમને વખોડીએ છીએ. વેપારીઓ દ્વારા એમાં જે કાંઈ લોકો 90% વેપારીઓ અત્યારે એમ કહે છે કે ડિવાઈડર ટૂંકમાં જે જૂનું છે એ જ હયાત રાખવું છે. 10% લોકો ક્યાંય ને ક્યાંય સત્તાધીશો દ્વારા સંકળાયેલા વેપારીઓ એમની સાથે ટૂંકમાં એ વસ્તુનું એને સપોર્ટ કરે છે. બાકી 90% લોકો અત્યારે એના વિરોધમાં છે. વિકાસના નામે હું તમને કહું, 50 વર્ષ તૂટે એવું ડિવાઈડર નથી. સમજો તમે કે આ જે અત્યારે નવું ડિવાઈડર બને છે એ ડિવાઈડર હું તમને કહું બ્યુટિફિકેશનના નામે હું તમને કહું જે ગ્રાન્ટ આવી છે અવળી જગ્યાએ ખોટા રસ્તા ન પડાય એના માટેનો અમારો મોટો પ્રયાસ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.